વડનગરના લીલાપુર ગામે ચોરી થઈ. અજાણા ઈસમો મંદિરથી નાગની ચોરી કરીને ફરાર થયા. વડનગરના લીલાપુર ગામે રાતના સમયે મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. ગામમાં આવેલા ગુગા મહારાજના મંદિરમાં ચોરો નાગ લઈને ફરાર થઈ ગયા છે. મંદિરના સંચાલકને જાણ થતાં ગામ લોકોને જાણ કરી હતી અને બાદમાં અજાણ્યા ચોરો સામે વડનગર પોલીસમાં ફરિયાદ આપવામાં આવી છે. ઠંડીની સિઝન શરૂ થતાં જ ચોરો પોતાના ધંધા પર લાગી ગયા છે અને ચોરીઓને અંજામ આપી રહ્યા છે. વડનગર પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે ગામ લોકોએ પેટ્રોલિંગ વધારવા પણ માંગ કરી છે. Bureau report, Vadnagar.
શું નામ છે તમારું અને શું ઘટના બની અહીંયા ચોરીની?
મારું નામ ચંદુજી દાનાજી ઠાકોર, ગામ લીલાપુરા. અમારા ગોગા મહારાજના મંદિરે રોજના નિયમ પ્રમાણે, નિત્ય કર્મ પ્રમાણે રાતે મંદિર 10 વાગે બંધ કરી, બહારનું લોક, અંદરનું લોક, સાઈડના દરવાજાનું લોક, એમ 3 લોકના દરવાજા બંધ કરી અને અમે રાતે સૂઈ ગયેલા, બરાબર છે, રાતે. અને પછી અમે સવારે ઉઠ્યા ત્યારે રોજના નિયમ પ્રમાણે સવારે આરતીના ટાઈમે અમે જાગ્યા તો અમે દરવાજો ખોલવા જ ગયેલા મંદિરનો, તો અમારા મંદિરના દરવાજાના અંદરનું બહારનું બંને તાળા તૂટેલો હોય, સાઈડનું તાળું તૂટેલું નહીં. અને પછી અંદરની મૂર્તિઓ, મહારાજની મૂર્તિઓ લગભગ 50 જેટલી, આશરે ચોદીનું વજન કરવા જઈએ તો 7થી 8 કિલો થાય. અને મહારાજના મંદિરનું ઉપરનું સત્તર એ 1.25 કિલોનું, એમ કરીને. અને બીજું કે જે દાનપેટી છે, દાનની પેટીની અંદર લગભગ 1,25,000થી તે 1.5 લાખની હતી, બરાબર. તે બધું આ લોકો ચોર બધું ચોરી ગયેલા ત્યારે અમને ખબર પડી. તે દરમિયાન અમારા બધા જે ગામના લોકો ભેગા થયા અને અમે 10 વાગે, 10થી 11ના ટાઈમનો વડનગર પોલીસ સ્ટેશન જઈ અને પીઆઈ સાહેબને અમે ફરિયાદ આપેલી, બરાબર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.